નડીઆદ નગરપાલિકા વોર્ડ નંબર 1થી 6 વિસ્તારના નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ નગર પ્રાથમિક શાળા, પ્રગતિનગર, કપડવંજ રોડ, નડિયાદ ખાતે યોજાયો હતો. ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ સેવા સેતુ સ્થળ મુલાકાત લઈ ઉપલબ્ધ સેવાઓનું નિરીક્ષણ કરી નાગરિકોની સુવિધા હેતુ જરૂરી સૂચન કર્યા હતા અને લાભાર્થીઓને પ્રમાણપત્ર એનાયત કર્યા હતા. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ કિન્નરીબેન, કારોબારી ચેરમેન પરિનભાઈ, શહેર સંગઠન પ્રમુખ તેજસભાઈ, નડિયાદ શહેર મામલતદાર શરદભાઈ બામરોલિયા, ચીફ ઓફિસર રુદ્રેશભાઈ, નગરપાલિકાના કાઉન્સિલરો, સંગઠનના પદાધિકારીઓ, સંબંધિત વહીવટી તંત્રના અધિકારીઓ, અગ્રણી કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
શેના માટે કઢાવ્યું છે? આ શેના માટે કરાવ્યું? આ મને લોન માટે ને? હું એ જ કહું છું તને કે જો પેલું અહીંયા છે જ ને, અહીંયા બેઠા જ છે, એટલે ભર દે ફોર્મ.
તમને લોન મળે છે. હા, પીએમ વિશ્વકર્મા યોજના છે ને, એના માટે સીધી લાગુ પડે.
હા, એમાં જ. હા, તને છે ને વિશ્વકર્મા યોજના છે ને એ લાગુ પડે.
પીએમ વિશ્વકર્મા યોજના તમને લાગુ પડે છે.
અહીં છે ને ફોર્મ
ના, હજી નથી ચાલુ, હવે કરશું નેક્સ્ટ ટાઈમ.
અત્યારે.
નેક્સ્ટ ટાઈમ કરીશું. નવી નવી યોજના છે એને આપણે એ કરાવી દઈએ, એ કરાવી
હવે અત્યારે એને એપ્લાય કઈ કરવાનું એ કોને? હા, યુસીડી કરશે ને આ.
એ આપણે અત્યારે એમાં એપ્લાય કરાવી દઈએ.
હા, યુસીડી મારફતે કરાવી દો.
તમે છે ને સામે કરી દીધું છે પેલા.
યા, યુસીડી ડિપાર્ટમેન્ટ અમને સીએમ આપણું પીએમ વિશ્વકર્મા યોજનાની અંદર લાભ લે એવું કરી આપે.
અમને પીએમ વિશ્વકર્મા નહીં. ત્યારબાદ છે શુભમસિંહ ભંવરસિંહ રાજપૂત.
આવકનું છે, શેના માટે કરવાનું?
શ્રી શૈલેષકુમાર નટવરભાઈ કટારિયા.
શેના માટે?
એમનો કિંમતી સમય કાઢી આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા એ બદલ નડિયાદ નગરપાલિકા અને મામલતદાર કચેરી તરફથી એમનો ખૂબ ખૂબ આભાર.
દરબાર છે, દરબાર કઈ ગયા? એટલે આવો ને, મેં બોલાયા તમને, આવો અહીંયા આવો. શું થયું ભાઈ? આગળ પછી તપાસ કરી તમે?
ટેન્ડર કોઈ ભરતું નથી સાહેબ.
એટલે આ છેલ્લું આવ્યું એમાંય ના ભર્યું?
બે ટેન્ડર બહાર પડ્યા તો હાઉસિંગ બોર્ડમાંથી સાહેબ મેનેજરે એમ કહ્યું કે ટેન્ડર કોઈ ભરતું નથી, તો કે તમે સાહેબને રજૂઆત કરો તો કમિશનર કચેરીમાં એની જાણ કરે કે કયા કારણસર ટેન્ડર ભરાતું નથી. એવી આ શરતો બધી અલગ અલગ.
તમે ઘરે આવો અને આ લેટર આપણે સીએમ સાહેબને ફરીથી લખી દઈએ. એટલે શરતો અનુકૂળ નહીં આવતી હોય એટલે કદાચ ના કરે.
શરતો, હા, શરતોનું જ છે.
એટલે અહીંયા
હાઉસિંગ બોર્ડમાંથી એવું કહ્યું હતું, શરતો નથી અનુકૂળ આવતી, એટલે કે સાહેબ રજૂઆત કરે ને.
હા, એટલે તો આપણે એ રીતની રજૂઆત કરીએ કે આ શરતો છે એ શરતોને અહીંયા નડિયાદને ધ્યાને રાખી અને આ વિસ્તાર બેકવર્ડ છે એટલે એના પ્રમાણે નવું ટેન્ડર બનાવો એવી આપણે સીએમ સાહેબને રજૂઆત કરીએ.
હા, નડિયાદ ધ્યાન. હાજી, હા. બીજી એક મારે એક એ હતું પ્રોબ્લેમ કે આપણે પ્રગતિનગર પુનેશ્વર નગરના રહીશો, અમારા મકાનવાળા છે, એ લોકો નડિયાદ નગરપાલિકામાં બાકી ટેક્સ ભરવા જાય તો સ્વીકારવામાં આવતો નથી
શેનો?
મકાનનો બાકી ટેક્સ.
એ શેના
દબાણમાં
નહીં, દબાણમાં કશું જ નથી. એમ કે એ ત્યાંથી એવો જવાબ મળે કે ડેટા નથી નાખ્યા. તો છેલ્લા 6-8 મહિનાથી ડેટા નથી
મને મોકલ
ટેક્સ ડિપાર્ટમેન્ટ વાળા આવ્યા છે અહીં?
નાખ્યા, 6-8 મહિનાથી ડેટા નથી નાખ્યા.
એવું છે. આપણે સાહેબ ઓનલાઈન કર્યું ને સિસ્ટમ, એમાં એક નંબરની ભૂલ આવે છે, એકની જગ્યાએ બીજો. એટલે અત્યારે આપણે મોકલાવી
તમે છે ને જેટલા બાકી હોય ને, જેને બિલ ના આવતા હોય બધાને લઈને જજો.
બિલ તો બધાના આવે જ છે, બિલ બધાના આવે,
તો
બિલ આવી ગયા છે
સ્વીકારતા નથી. હા, જૂના બિલ છે જ ને, જૂના બિલ લઈને જ જાય છે.
જૂના નહીં, હવે છે ને
નવા બિલમાં ભૂલ.
હાજી,
આપણે ઓનલાઈન કરી દીધું એટલે હવે નવા બિલ આવશે. નવું બિલ આવ્યું
નવું બિલ નથી આવ્યું.
તો તમે જૂના બિલ લઈને જાઓ ચીફ ઓફિસર જોડે, એ તમને કરી આપશે.
એટલે સાહેબ એમાં ડેટામાં છે ને
હા, એ ડેટામાં એટલે પણ આ કરી આપો એમને, બરાબર? જૂનો ટેક્સ હોય ને તો નવો આપવાનો જ છે ને, એમાં તો કોઈ પ્રશ્ન થઈ ને, એમાં ક્યાં બીજું કશું કરવાનું? એટલે એ ડેટા એન્ટ્રી વાળાને કોને નખાઈ દો, એ ડેટા કરી આપે તમને.
હવે અમારે શું થયું, પ્રોબ્લેમ શું થયો, છેલ્લા 6 મહિને ટેક્સ ભરે છે, સ્વીકારતા નથી. હવે એ લોકોનો દસ્તાવેજ કરવાના હતા, એટલે દસ્તાવેજ થઈ શક્યા નહીં. હવે જાન્યુઆરી 24.
આ આધારની આટલી બધી સુવિધા મૂકી છે, બરાબર? પ્રચાર બરાબર કર્યો નહીં સીઓ. હવે આ પરમ દિવસ છે ને, ક્યારે છે? તો આ રિક્ષા ફેરવો આજથી, અત્યારે બંધાઈ દો. કહું છું તો તને સમજણ પડે છે ને?
હા, એ તો પડી ગયું છે.
જેનો અગ્નિદાહ થઈ ગયો હોય એ સ્મશાનમાં પહોંચ પાડે,
હા, તો એ બોલાવી દઈશું,
તો પછી બીજા બધા આર્ગ્યુમેન્ટ કરે ખોટા.
આપણે જે જિલ્લામાં જાય છે ને એની જગ્યાએ આપણે શું કરવાનું કે તરત અઠવાડિયામાં બોલાવી લેવાના, વિધિન 7 ડેઝ આપણે જ રજીસ્ટ્રેશન કરી બોલાવી, એટલે ત્યાં જિલ્લામાં મોકલવાની જરૂર ન પડે, તમારું કામ વધી જાય.
તમે બીજું નવરાજ બેઠા હો છો ને, બીજું શું કરવાનું તમારે?
તો પછી બોલાવી દઈએ આપણે.
એ કરી દો ચાલુ.